ગોરવા વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોમાં રોષ. ગણેશ સોસાયટી સહિત અન્ય સોસાયટીઓમાં દૂષિત પાણીની સમસ્યા યથાવત છે. 8 મહિનાથી વિસ્તારના નાગરિકો ત્રસ્ત છે. દૂષિત પાણીની સમસ્યાને લઈને ઢોલ વગાડીને અને માટલા ફોડીને અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. છેલ્લા 12 મહિનાથી આવી રહેલા દૂષિત પાણીને કારણે નાગરિકોએ હાલાકી અનુભવી રહ્યા છે. દૂષિત પાણીને કારણે સ્થાનિક લોકો બીમાર પડી રહ્યા છે. ઢોલ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. સ્થાનિક મહિલાઓમાં માટલા ફોડી પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. વારંવાર પાલિકામાં રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિરાકરણ આવ્યું નથી.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 11માં છેવાડાની આ એક સોસાયટી છે, જય ગણેશ સોસાયટી, શિવશક્તિ અને આજુબાજુની તમામ સોસાયટીઓમાં છેલ્લા ઘણા સમયથી, એટલે કે 12 વર્ષથી દૂષિત પાણી આવે છે. પણ છેલ્લા એક વર્ષથી તો સખત જાણે ડ્રેનેજનું મિશ્રિત પાણી એ પીવાના પાણીની અંદર મિક્સ થાય છે. અહીંના જે સ્થાનિક લોકો છે એમને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર જાણ કરી છે, અધિકારીઓને જાણ કરી છે, તેમ છતાં મને એમ લાગે છે કે કાળા પાણીની સજા જો કોઈકે આપી હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ જે લોકોને ખોબે ખોબા ભરી મત આપ્યા છે એવા મતદારોને આપે છે. એ ખૂબ દુઃખની બાબત છે. આ એક એવો વિસ્તાર છે કે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના આવાસ યોજનાઓ આવેલી છે, ગુજરાત હાઉસિંગ બોર્ડ, અને તેની અંદર તમામ લોકોને જો આપણે સ્માર્ટ સિટીની વાતો કરીએ છીએ, સ્માર્ટ સિટીનો મતલબ છે કે દરેકને સારું જીવન ધોરણ મળી રહે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકો એમના જીવન સાથે શું કહેવાય કે જીવનનો દુરુપયોગ કરી રહ્યા એવું મારું સ્પષ્ટપણે માનવું છે. અને અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક અસરથી આનું નિરાકરણ આવવું જોઈએ. જો નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
છેલ્લા આજે 12 વર્ષથી પાણી આવે છે અને વધારેમાં વધારે વર્ષથી તો બિલકુલ પાણી ગંદુ આવે છે. પ્રેશર પણ નથી આવતું. જે આવે છે એમાંથી અમારે ગંદુ પાણી બહુ આવે છે. હવે અત્યારે નાના મોટા મૂકીને અમારે નાના છોકરાઓ મૂકીને પાણીની બીમારી એટલી થઈ જાય છે કે છોકરાઓને મેં સાચવીએ કે શું કરીએ, પાણી હવે ટેન્કર આવે એમાં લાઈન લાગી જાય છે અને કેટલી ભીડ હોય છે અને પાણી અમુક વાર કે બિન ટાઈમે આવે છે. છોકરા મૂકીને કેવી રીતે અમારે પાણી ભરવું તે અમારે અમુકને તો પાણી પણ નથી મળતું, ખબર બી નહીં પડતી કયા ટાઈમે આવીને જતું રહેશે. અને એ બધા ઇલેક્શન વખતે બધા વોટિંગ માટે આવે છે તો વોટિંગનું કરીને પતીને જતા પોતાની સીટ લઈ લે, પછી કોઈ સામું જોતું નહીં. કોર્પોરેટર, ધારાસભ્ય કોઈ પણ સામું જોવા પણ નહીં આવતું. હવે અને ગટર લાઈન પણ અમારે ફૂલ ભરાઈ જાય, પાણીનો પ્રોબ્લેમ છે અને વરસાદના પાણીમાં ભરાઈ જાય છે, પાણીનો નિકાલ પણ નહીં થતો.
મારું નામ નેહાબેન જયેશભાઈ જોશી છે. હું અહીંયા શિવશક્તિ હાઉસિંગ બોર્ડમાં રહું છું છેલ્લા 25 વર્ષથી. ત્રણેય સોસાયટીઓમાં છેલ્લા 12 વર્ષથી ગટરનું પાણી મિક્સ આવી રહ્યું છે. નથી કોઈ લાઈન બદલવા આવતું કે નથી કોઈ ગટર. તો અમારે ચોમાસામાં તો ગટરોના પાણી ઘરમાં ભરાઈ જાય છે, ગટરો એટલી ઉભરાય છે અહીંયા આગળ. કોઈ કોર્પોરેટર આટલા વર્ષથી ચૂંટાઈને આવ્યા, એક પણ કોર્પોરેટર અમને એવું પૂછવા પણ નથી આવતા કે તમને શું તકલીફ છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે ખાલી વોટ લેવા જ એ લોકો આવે છે અમારી જોડે, બીજું કોઈ એમને સુવિધા મળતી નથી કોર્પોરેટરો તરફથી અહીંયા.
અમે કોર્પોરેશનમાં જઈને બધી રજૂઆત કરી, કોઈ સાંભળવા તૈયાર જ નથી. અમને તો એ પણ નથી ખબર કે અમારા વોર્ડનો કોર્પોરેટર કોણ છે. એ કોઈ દિવસ અહીંયા આવતો જ નથી અમને પૂછવા માટે કે તમને તકલીફ શું છે એમ. તો હવે આ વખતે અમારે કોઈને વોટ આપવા નથી કે કોર્પોરેશનમાં અમારે કોઈના વેરાના બધા કોઈ અમારે બિલ ભરવા જ નથી. આ વખતે અમે કોઈને ઘૂસવા જ નહીં દઈએ હવે.